સાવલીની ઉત્સવ વિદ્યાલયમાં રાત્રિ દરમિયાન ચોરી રોકડ અને કિંમતી સામાનની થઈ ઉઠાંતરી વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મોક્સી ગામ નજીક ઉમેડા ચોકડીની બાજુમાં આવેલ ઉત્સવ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રાત્રિના સમયે અજાણ્યા એસએમઓએ સ્કૂલની ઓફિસમાં રૂપિયા આઠ હજાર રોકડા અને તિજોરીઓનો સામાન વેરવિખેર કરી નાખ્યો અને સ્કૂલની રૂમમાં રહેતા પટ્ટાવાળા ચંપાબેનના ઘરેથી ચાંદીની વસ્તુઓ અને રોકડા તેર હજાર રૂપિયા લઈ ગયા તેની ફરિયાદ સ્કૂલના પ્રિન્સિપલ મીનાબેન પટેલ દ્વારા ભાદરવા પોલીસ સ્ટેશનમાં કરાઈ હતી ભાદરવા પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે સાવલી તાલુકામાં મોક્સી ગામ પાસે અમારી સ્કૂલ આવેલી છે ઉત્સવ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે ગઈકાલે રાત્રે ચૌદ તારીખે રાતે પંદર તારીખે સવારે અમને ખબર પડી કે અમારી શાળાની ઓફિસ પણ ચોરીકટ થઈ છે અને થોડી ઘણી રકમ અમારી ગઈ છે નુકસાન પણ ઘણું કરીને ગયા છે અમારી શાળાના જે પીળું છે ચંપાબેન એમના ત્યાં તો ઘણી બધી ચોરી થઈ છે અને એમનું તો ઘણું બધું ગયું છે તો એને માટે અમે આ કમ્પ્લેન કરીએ છીએ પોલીસને પોલીસ આવીને આ બધું નોંધી જશે તે વખતે અમે આ જણાવીશું કે કેટલું ગયું છે સામાન તે અને નુકસાન કેટલું થઈ છે તે અમને ખબર પડશે મેડમ આપણું શું નામ મારું નામ મીના પટેલ તો આ સ્કૂલ છે તો કોની સ્કૂલ છે આ સ્કૂલની એડમિનિસ્ટ્રેટર છું